વલસાડના કપરાડામાં રોડની કામગીરીને લઈને વિવાદ થયો છે. કપરાડા તાલુકા અને નાસિકને જોડતા રોડને લઈને વિવાદ થયો છે. રસ્તાની કામગીરી અંગે પૂછતા યુવક પર પથ્થર વડે હુમલો કરવામાં આવ્યો. ભાજપના માજી તાલુકા પંચાયત પ્રમુખે હુમલો કર્યો હોવાના આક્ષેપ છે. મોહનભાઈ ગેરેલ જાગૃત યુવક પર પથ્થર વડે હુમલો કર્યાનો આક્ષેપ છે. માજી પ્રમુખ યુવક પાછળ પથ્થર મારવા દોડ પણ મુકાવી અને સમગ્ર ઘટના અંગે યુવક દ્વારા પોતાના ફોનમાં આ વિડીયોમાં આ ઘટના કેદ કરી. માજી તાલુકા પંચાયત પ્રમુખ ઉપર કાર્યવાહીની પણ હવે સખત માંગ કરવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પ્રિયાંક જોડાઈ ગયા છે. પ્રિયાંક, વલસાડના કપરાડામાં રોડની કામગીરીને લઈને વિવાદ થયો છે, શું આખો આ મામલો છે?
જી, આપને જણાવી દઉં તો કપરાડા તાલુકાના નાસિકને જોડતા રોડની કામગીરી અત્યારે કરવામાં આવી રહી હતી. જે કામગીરીની ગુણવત્તાને લઈને જાગૃત નાગરિકે સવાલો ઉઠાવ્યા હતા. તેમને ત્યાં જે કામગીરી થઈ રહી હતી તેને લઈને સ્થાનિક જે માજી નેતા છે મોહન ગરેલ, તેમને સવાલ પૂછ્યા હતા અને આ જે કામગીરી છે તેના ઉપર સવાલોને લઈને કામગીરી પણ અટકાવવાનો પ્રયાસ તેમના દ્વારા કરવામાં આવ્યો હતો, પરંતુ માજી પ્રમુખ ઉશ્કેરાઈ જઈને તેમની પાછળ પથ્થર મારવા દ્વારા દોડ મુકાવી હતી. સમગ્ર ઘટનાએ જાગૃત નાગરિકે પોતાના ફોનમાં કેદ કર્યો હતો અને વિડીયો વાયરલ થતા સ્થાનિકોમાં રેસ ફેલાયો હતો. સમગ્ર મામલાને લઈને પોલીસ ફરિયાદ કરવાની તજવીજ આ યુવકે હાથ ધરી છે.
જી, આભાર પ્રિયાંક, વિગત સાથે જોડાયા તે બદલ. તો રસ્તાની કામગીરી, રસ્તાની ગુણવત્તા અંગે પૂછતા યુવક પર પથ્થર વડે હુમલો કરવામાં આવ્યો છે. સવાલ એ થઈ રહ્યા કે આ જાગૃત નાગરિકે જ્યારે પ્રશ્નો પૂછ્યા છે રસ્તાની ગુણવત્તાને લઈને, ત્યારે આખરે ભાજપના માજી તાલુકા પંચાયત પ્રમુખે આખરે કેમ હુમલો કર્યો છે? મોહનભાઈ ગેરેલે જાગૃત યુવક પર પથ્થર વડે હુમલો કર્યો છે તેવા આક્ષેપો છે. અહીંયા જાગૃત નાગરિક પહોંચ્યા હતા અને તેમણે રસ્તાની ગુણવત્તા અંગે સવાલો કર્યા ત્યારે ઉશ્કેરાઈ ગયા અને પથ્થર વડે આ ભાજપના માજી તાલુકા પંચાયત પ્રમુખ કે જેમણે હુમલો કર્યો છે, પરંતુ આ જાગૃત નાગરિકે આ સમગ્ર ઘટનાનો વિડીયો બનાવી લીધો અને વાયરલ કર્યો છે. તો મોહનભાઈ ઘેરેલ કે જેઓએ ઉશ્કેરાઈ જઈને આ જાગૃત નાગરિક પર હુમલો કર્યો છે, માજી પ્રમુખ છે અને યુવક પાછળ પથ્થર લઈને પણ દોડ મૂકી હોવાના પણ આક્ષેપ છે. સમગ્ર ઘટના યુવક દ્વારા પોતાના ફોનમાં કેદ કરી વિડીયો વાયરલ કર્યો છે. જોઈ શકાય છે, જ્યારે સવાલો નાગરિકો કરી રહ્યા છે આ રસ્તાની કામગીરીને લઈને, ત્યારે કઈ રીતે આ માજી પ્રમુખ ઉશ્કેરાઈ જઈ રહ્યા છે તેનો આ વિડીયો સામે આવ્યો છે. કપરાડા તાલુકા અને નાસિકને જોડતા રોડને લઈને હવે આ વિવાદ સામે આવ્યો છે, કેમ કે આ રોડ રસ્તાની કામગીરીને લઈને જાગૃત નાગરિકે સવાલો કર્યા, કેમ કે ક્યાંક ને ક્યાંક આ જાગૃત નાગરિકને લાગ્યું હશે કે આજે પથ્થરનો યુઝ થઈ રહ્યો છે રસ્તામાં અને તે ગુણવત્તામાં ક્યાંક ને ક્યાંક નબળી કામગીરી હશે, તેને લઈને સવાલો કરતા ઉશ્કેરાઈ ગયા છે.